Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજય ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેરમાં અને તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. કુલ સિઝનનો 40 ઇંચ જેટલો વરસાદ હમણાં સુધી વરસી ચૂક્યો છે. બાગાયતી પાક સહિત કપાસ અને ડાંગર માટે હાનિકારક. ડભોઈ સહિત તાલુકામાં વીતેલા 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ ડભોઈ પંથકમાં છેલ્લા 5 દિવસથી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત મોડી રાત્રે પણ પૂર્ણ વરસાદ શરૂ થયો હતો. નગરના મુખ્ય માર્ગ ઉપર પાણી વહેતા થયા હતા. રાત્રિના 12 કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે સવારથી બપોર સુધીનો અડધો ઇંચ વરસાદ નોંધાવ્યો છે. જ્યારે સિઝનમાં કુલ 40 ઇંચ વરસાદ નોંધાયો છે. નવરાત્રિ પૂર્વ વરસાદ વિરામ લેતો હોય છે, પરંતુ ચાલુ સાલે મેંગો હજુ રોકાતો ન હોય. આયોજકો ગરબા ચોક તૈયાર કરવામાં મથામણ કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુએ વરસાદનો માહોલ લઈને ખેતી પર પણ ખોટી અસરો પડી રહી છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં ડભોઈ નગર સહિત તાલુકામાં ગત રાત્રે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.